Vadodara શહેરના શિવાલયોમાં મહાશિવરાત્રી હોય ભારે ભીડ જોવા મળી રહી છે. તેવામાં વાત કરીએ ફતેગંજ મેઇન રોડ પર આવેલું ભગવાન શિવનું મંદિર. ફતેગંજ મેઇન રોડ પર આવેલા શિવજીના મંદિરે પણ આજે વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આજે મહાશિવરાત્રીનો પાવન દિવસ છે અને તેવામાં તમામ શિવ ભક્તો ભોલેનાથને રીઝવવા માટે શિવ મંદિરોમાં પહોંચી રહ્યા છે. ફતેગંજ મેઇન રોડ પર આવેલા આ શિવજીના મંદિર ખાતે પણ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. અહીં મહાદેવને જળનો અને દૂધનો અભિષેક કરીને રીઝવવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને ત્યાં ખાસ કરીને આજે મહાશિવરાત્રીનો પર્વ હોય અહીં આવતા ભક્તો માટે ફરાળી પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, એટલે ભક્તોને ફરાળી પ્રસાદીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
ફતેગંજ મેઇન રોડ યુવક મંડળ દર વર્ષની જેમ આ વર્ષે પણ અંબા માતાના મંદિર પાસે, જ્યાં અમારું ભોલાનાથજીનું ભગવાનનું મંદિર આવેલું છે, ત્યાં આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ ફરાળી ખીચડી તથા ફરાળી ચેવડાનું આયોજન રાખવામાં આવેલું છે. નિલેશ છબલાણી, પ્રમુખ, ફતેગંજ મેઇન રોડ યુવક મંડળ.